પ્રશ્ન નંબર એક, ગુજરાતમાં સૌથી પહોળો પુલ કયો છે? ઓપ્શન એ નહેરુ પુલ, ઓપ્શન બી ગોંડલ પુલ, ઓપ્શન સી સરદાર પુલ, ઓપ્શન ડી સાગર પુલ. સાચો જવાબ છે ઓપ્શન એ નહેરુ પુલ. પ્રશ્ન નંબર બે, ગુજરાતના કયા જિલ્લામાં સૌથી ઓછા ગામડા છે? Option A Ahmedabad, option B Surat, option C Porbandar, option D Vadodara. સાચો જવાબ છે ઓપ્શન સી પોરબંદર. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતમાં વર્ષ બે હજાર ઓગણીસનો સરેરાશ વરસાદ કેટલો છે? ઓપ્શન એ આઠસો મિલીમીટર, ઓપ્શન બી હજાર મિલીમીટર, ઓપ્શન સી અગિયારસો છોતેર મિલીમીટર, ઓપ્શન ડી પંદરસો મિલીમીટર. સાચો જવાબ છે ઓપ્શન સી અગિયારસો છોતેર મિલીમીટર. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતની સૌથી મોટી સિમેન્ટ ફેક્ટરી કઈ છે? Option A Bharuch, option B Rajkot, option C Bhavnagar, option D Vadodara. સાચો જવાબ છે ઓપ્શન એ ભરૂચ.